વલસાડમાં સરકારી બાબુઓને કાયદાઓનો પાઠ ભણાવવા માટે ખાસ ટ્રાફિક ડ્રાઈવ કરાયો. કલેક્ટર કચેરી અને પારડી પ્રાંત કચેરીમાં બેતાલીસ કર્મચારીઓ દંડાયા, નાયબ મામલતદાર પણ હેલ્મેટ વગર ઝડપાયા. વલસાડ જિલ્લામાં સરકારી કર્મચારીઓ ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે માટે જિલ્લા પોલીસ વિભાગે વિશેષ ઝુંબેશ હાથ ધરી છે. એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ જિલ્લા ટ્રાફિક પોલીસે સરકારી કચેરીઓ બહાર અકસ્મિત વાહન ચેકિંગ હાથ ધરતા ફફડાટ ફેલાઈ ગયો છે. ત્યારે આ ડ્રાઈવ દરમિયાન કલેક્ટર કચેરી ખાતે બાવીસ અને પારડી પ્રાંત કચેરી ખાતે વીસ સરકારી કર્મચારીઓને દંડ ફટકારવામાં આવ્યો હતો. તેમજ નાયબ મામલતદાર પણ હેલ્મેટ વગર મોપેડ ચલાવતા પકડાઈ ગયા હતા, જે દર્શાવે છે કે ઉચ્ચ હોદ્દા પર બેઠેલા અધિકારીઓ પણ ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરી રહ્યા છે. પોલીસે મુખ્યત્વે બાઇક અને મોપેડ પર હેલ્મેટ વગર આવતા સરકારી કર્મચારીઓને નિશાના બનાવ્યા હતા અને તેમને ટ્રાફિકના નિયમોનું પાલન કરવાની સૂચના આપી હતી.